રામોદનું પ્રખ્યાત મરચું. તો જો આવી પીડા. રામ રામ ભાઈ, રામ રામ. અને હવે ભૈરા હાલો.
તો 3:15 તો આપણે ઉઠી ગયા હતા. પછી તો જલ્દી જલ્દી આપણે તો બ્રશ કરવા માંડ્યા.
ચાલો મિત્રો, આપણે 4 વાગ્યાના આપણે તો નીકળી ગયા છીએ ને આપણે જઈએ સતરંગ. તો ચાલો ચાલવા જ માંડીએ. ચાલો દર્શન કરીને આપણે હાલવા જ મીંડા, ફટાફટ હાલવા જ માંડવાનું છે. અને સતરંગ 75 કિલોમીટર છે, જોઈએ આપણે કેટલી વાર પહોંચી શકીએ. 4 વાગે સવારે નીકળી ગયો. તો ચાલો આપણે તો હાલવા નીકળી ગયા છીએ અને આ પેલી એવી માનતા છે જે મેં કરી છે, અને બાકી લગભગ તો મેં 10થી વધારે તો બીજાને માનતા પૂરી કરાવી છે, એટલે ભેગો હાલી જઈને. તો આ પેલી એવી માનતા છે કે મેં હાલીને કરી હતી. તો હાલો હું પૂરી કરવા નીકળી ગયો છું અને 4 વાગે નીકળ્યો ને આપણે જોઈ કેટલા વાગે પહોંચશું. 75 કિલોમીટર થાય છે. અને હાલો ચાલો આજ મંડી ફટાફટ, એટલે વહેલું આવે સતરંગ. અને આ છે જો આપણી સેલ્ફી સ્ટિક, આનાથી આપણે હમણાં વીડિયો ઉતાર્યો અને એમાં લાઇટ થઈ છે તો આપણે લાઇટને સહારે હાલ્યા જઈએ. હવે જો પાછળથી આવતો લાગે છે મારો ભાઈબંધ, એટલે કે આટલા ભાઈ આવે છે લાગે છે તેવું હોય હાસુ. જય શીતળામાં. હા આટલા ભાઈ આવી ગયા છે.
જય હનુમાન બાપા. હનુમાન ધારે પહોંચી ગયા આપણે.
પાંચમાં 10ની વાર છે ને આપણે જેલ પાસે પહોંચી ગયા.
તો અહીંયા છે ગોંડલી નદી, જોઈ શકો છો તમે. જસદણ 45, આટકોટ 38, રામોદ 13. હાલો હાલવા જ મંડી જોઈ જસદણ કેટલા વાગે પૂગી. અત્યારે 5:28 થઈ છે. તો લાઈવમાં મોરલો.
મામાની ઘરે ફૂગી ગયા ને રવિભાઈ અને ભાભીએ આપણે હે ને ભેળ બનાવી દીધી કાખી કાથરોટ, અને આપણે તો હે ને બુકડા ભરી ભરીને દાબી ગયા.
ચાલો હવે ભગવતરથી નીકળી છીએ. હા, દાબતલી છે ભેળ ને ખાઈ. આ રસ્તો જાય સીધો જો. હા, જીવણ બાપાએ જો અહીંયા મંદિર છે જીવણ બાપાનું. રહોડી કે એવું બધું થયું હોય ને ત્યાં હોપારીની માનતા માનો ને એટલે મટી જાય. ઘોઘાવદર જીવણ બાપાએ. એ રામોદમાં આપણું નીલિયા સ્વાગત કરે છે, દેખાય ને રામોદનું પ્રખ્યાત મરચું. તો આ રહી છે આ મરચું છે પ્રખ્યાત. હજી ભાર્યું તો પડી છે, એટલે ટૂંકમાં વેચાણું નથી ને એવું પ્રખ્યાત છે. રસ્તામાં આવ્યા પૈડિયા. પૈડિયા બકરીઓને બહુ ભાવે, પણ મને નથી ભાવતા એટલે હું નથી ખાવા. ઘોડી વછેરું નાના માંડવા.
પછી આસલાભાઈના સાળોની આવ્યા તો આ હે ને સોડા ને એવું લઈ આવ્યા હતા. આપણે સોડા ઠપકારી લીધી.
જો આ તમે પુલ જોઈ રહ્યા છો, એમાં પોર અહીંથી આમ ઉપરથી પાણી વયું ગયું, ઉપરથી પાણી છલકીને વહી ગયું, એટલું પાણી એટલું પોર.
Yes? Oh my god.
ક્યાંક ક્યાંક પાણી ભરેલ છે. દળવાનો બધાને. અહીંથી નીકળતા હોય એટલે આ મંદિરે આવતા જ ચાલો દર્શન કરતા આવી ભોળાનાથના. તો ઠંડુ પાણી પીતા જાય. ખાતર ભરાવા માંડ્યું છે, ખાતર ભરે છે. ઉનાળો આવી ગયો તો જો આવી પીડા ઢગલા બંધ. ચાલો આપણે ખરચીએ પગી ગયા અને અહીંયા પગી ગયા છીએ આપણે મહાદેવના મંદિરે. તો દર્શન કરતા જાય, પાણી પીતા જાય, પછી પાછા હાલવા જ મંદિર.
ચાલો ખારચિયાથી હવે નીકળીએ આપણે, પાછા ચાલવા જ માંડીએ. તો આપણે હવે જો આટકોટ જવા માટે ખારચિયાથી નીકળ્યા હતા, હવે ડેમમાં હેલા જઈએ. જો આમથી આવે હે ના શેઠે ઊભો ચાડ્યો. ચાલો હું તો ખેતરમાં હેલો જાઉં છું ને અહીંયા જો લગભગ સપ્તાહ બેહવાની હશે ને જવાનું છે આમ જમવા હોટલ ગ્રીનમાં. આમ શોર્ટકટ માર્યો તો આટકોટ પાસે, પણ હવે હોટલ ગ્રીનમાં જવાનું છે, તો અહીંથી આડે ધડ જાઉં છું ખેતરમાં. અરે હોટલ ગ્રીનમાં આપણે આવવાનું હતું, આમથી જ એકથી શોર્ટકટ માર્યું, પાછું જવું હતું આમ શોર્ટકટ મારવાનું, આમ પાછું જવું પડ્યું મારે, ને એનું થઈ ગયું. કાજુ પનીર તાજે તાજું બનાવેલું લાગે, ધુવાણા તો કાઢે. કેરી ગોતી જડી જાય, જડી ખરા. ચોથી કેરી ઉપાડી આટલા ભાઈ, આપણે બીજી લાવ ગ્રીન. ખાઈ પીને આપણે એક જ કામ, આજ તો નકરું હાલવાનું જ છે, તો ખાઈ લીધું છે, હવે હાલવાનું મંડી. તો બે માં જવાની વાર છે ને આપણે પહોંચી ગયા છીએ આટકોટ. અહીંથી જસ્ટ 5 કિલોમીટરનું બોડિયું માર્યું છે. જોવામાં જો પાંદડા કરતા તો હે ને હરગો જાજો છે, જોવો ખરા હરગો, ઢગલા બંધ હરગો. આમાં કેટલા પૂરા થઈ જાય હરગવાના. તો 2:45 વાગે જસદણ પહોંચી ગયા છીએ આપણે, ને જસદણ આપણું સ્વાગત કરે છે હાર્દિક.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. Standing right
Hello guys, અમે પહોંચવા આવી ગયા છીએ જસદણ. આવજો જસદણ.
at me.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever
મારા નામની ફેક્ટરી એટલે મને ખબર નથી. ઘનશ્યામ થ્રેસર જો આવી રહ્યું આપણું થ્રેસર.
તો જસદણમાં લીધો આપણે કોણ, હવે કોણ ખાઈએ. 4 વાગ્યાથી 4 વાગ્યા અત્યારે અને 58 કિલોમીટર અમે હાલી ગયા છીએ. એવરેજ આપણે કેટલી આવી તમે કોમેન્ટમાં કરી નાખજો. રામ રામ ભાઈ, રામ રામ. તો અહીંયા એક્સિડન્ટ થઈ ગયું લાગે છે. તો ચાલો, કડુકા 3 કિલોમીટર છે, આપણે જવાનું છે આમ. ચાલો, ભૈરા આવી ગયું છે અને આ ભૈરા જો આ રોડ થઈ ગયો છે. હા, લગભગ 12 વાર પહેલા અહીંયા રોડ નતો ને ત્યારે આવેલા હતા હું ને વિઠ્ઠલ કાકા. હજુ રોડ થઈ ગયો છે, અહીંથી જાય છે. આ જો મુખ્યમંત્રી આ ગ્રામ સડક યોજના છે ને, એમાંથી થયો છે, જો એ લખ્યું છે. તો આ રહ્યો જો હિંગોળગઢ છે અહીંયા, અને એની નીચે નખરા રોજડા છે પણ આમાં દેખાતા નથી. ઢેલે આટા મારે છે, જો અહીંયા જો ઉતરી ગઈ. અને હવે ભૈરા 1.5 કિલોમીટર છેટું છે. ભૈરા થઈને આપણે સતરંગ જવાનું છે. અને આ પાછળ દેખાય 3 લીટર કરતાં વધારે દૂધ છે. આપણે દૂધ લઈ જવાની માનતા હતી. તો હવે લગભગ કલાકમાં આપણે પહોંચી જાઉં. અને હાલો હાલવા માંડી. સૂરજ જો એટલો વહીતો છે. તો અહીંયા જો પેલા લગભગ બેલાની ખાણ છે. ઓલા નથી ને સિંધુ ખીણની સંસ્કૃતિ મોહેજો દડોની એની જો. તો મિત્રો હવે સતરંગ થોડુંક જ છેટું છે અને પગ હવે એમ કહે કે હવે નહીં હલાય અને મગજ એમ કહે કે હાલવું જોઈએ, કારણ કે સતરંગ તો પગવું જ જોઈએ. તો ઓલો આપણે નવમા પાઠ નો આવતો ઝઘડો લોચન મનનો, એને બદલે આ નવો પાઠ મેં કર્યો, ઝઘડો પગ ને બુદ્ધિનો. બુદ્ધિ કે હાલવું જોઈએ અને પગ એમ કે પાછા પડે. અને આ બધી બાજુ જો તમને ધાર દેખાય છે, આ બધી ધાર દેખાય છે ને, એમાં 5 દીપડા, કેટલા? 5 દીપડાનું એકલો ભાઈ ભાઈ.
Oh my god.
ચાલો હવે સતરંગ બુકિંગ ચાલુ કરીએ. તો આવો કંઈક સુંદર નજારો હોત જોવા મળે ચોટીલાની આજુબાજુની ધારુમાં. હેલો ગાઈસ, હેલો, કેમ છો બધા, મજામાં ને? તો આ આજુબાજુમાં ધારું જો કેટલી બધી છે અને હું દાંડિયા રસ રમું છું. હાલ્યો દાંડિયો. હાલો, આવી મોજ લેવી હોય તો આવી જજો સતરંગ.
મોર દેખાય છે. હવે થાંભલામાં છે તો કા જો કે અહીંયા સતરંગ છે. જો આ રહ્યું મંદિર અને 7:30 વાગ્યા છે ને આપણે પહોંચવા જ આવી ગયા છે. અને અહીંયા લગભગ બધી બાજુથી રસ્તા આવે છે સતરંગ. આમથી આવો તોય ભલે, આમથી આવો તોય ભલે, આમથી આવો તોય ભલે, આમથી આવો તોય ભલે. તો હાલો મંદિરે પહોંચવા આવી ગયા અને આખું બહુ ટાઢી થઈ. જય રામાપીર. તો હાલો 7:34 થઈ છે અને અમે પહોંચી ગયા છીએ સતરંગ. તો જો તમને બતાવું. ફાઇનલી પહોંચી ગયા. જય રામાપીર. તો હાલો મિત્રો, 8:30 વાગ્યા છે અત્યારે અને મંદિર આરતી ચાલુ હતી તો અમે આરતી લઈ લીધી. શૂટિંગ ઉતારવાની ના પાડી આજે ખેલે, ઓજી ખેલે તો આપણે ઉતારેલું છે ત્યારે તો આ પાડી હતી, એટલે એ વીડિયો જોઈ લેજો શૂટિંગ જોવું હોય તમારે. બાકી પછી ના પાડી એટલે આપણે ઉતાર્યું નથી. મોટા મોટા ટોપ ને એવું બધું હોય, દૂધ ને એવું ભરેલા હોય. અને શંકર ભગવાનનું મંદિર છે અને રામાપીરનું છે. તો હાલો હવે અમે 8:30 વાગી ગયા, આરતી લઈ લીધી અને હવે અમે નીકળીએ. સંતવાણીને એમ તો છે અહીંયા દર બીજે હોય, પણ અમે હવે નીકળી જઈએ. હાલો નીકળીએ ને.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing?
જસદણમાં આવી ગયા છે રજવાડી ગોલામાં, ગોલા ખાતા જઈએ. હાલો આપણા માવા મલાઈ તો આવી ગયા છે, તો અમે હવે ખાવા માંડી.